જે રીતે તમે એસીફેસ પાવડર મેં મિક્સિંગ કરો એ રીતે તમારે આ રીતે મિક્સિંગ કરવાનું છે. આની અંદર જો આની અંદર આ રીતે તમારે મિક્સિંગ કરી નાખવાનું, અંદર મેં નાખેલી છે જો.
તો કેમ છો બધા, મજામાં જશો ને? પહેલાં બધાને જય માતાજીને. આજે ભાઈ તમને હું આ નવું જ અલગ જ દેખાડવાનો છું. અને અત્યારમાં પહેલાં આપણે દીવાબત્તી કરવાના છે. તો જો આગળ દીવાબત્તી આપણે કરી નાખ્યા છે, દીવાબત્તી અત્યારમાં કરી નાખ્યા છે. અને પપ્પા જો ત્યાં બેસી ગયા છે, ભાઈ હૂતો છે અને મમ્મી ગયા છે દૂધ લેવા. અને અત્યારમાં આપણે આગળ નાસ્તો બાસ્તો પહેલાં કરી લઈ અને પછી આપણે જવાનું છે ભાઈ વાડીએ. એ પણ તમને આ કાંઈક અલગ જ દેખાડવાનું છે, તો બ્લોગમાં તમે બન્યા રહેજો. તો હાલો પહેલાં આપણે નાસ્તો કરી લઈએ. હવે આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં છે સા અને ભાખરી. અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ. અને આમ જો તમે આ વાડી છે ભાઈ બે વીઘા છે અને આ વાડી છે એક વીઘો. અને હવે હું તમને હું જે મેન પ્રયોગ છે એ તમને દેખાડું છું. થોડોક હું તમને એ કહી દઉં, અત્યારે તમને પવનનો અવાજ થોડોક ઝાઝો સંભળાતો હશે, કેમ તો ભાઈ પવન અત્યારે બહુ છે. જો જો તમે પણ ચૂલાની રાખ નાખી દેતા હશો, પણ હવે તમારે નાખવાની જરૂર નથી. હવે એની અંદર હું તમને એ કહી દઉં, ચૂલાની રાખ તમારે આ વાડીની અંદર બહુ કામ આવવાની છે. તમે પહેલાંના ગૌઢિયામાં સાંભળ્યું હશે, તમે જે સાણિયા ખાતરનો ઉકળો કરતા હશો એની અંદર તમે સાંભળ્યું હશે, એની અંદર પણ રાખ નાખતા હશે. એ રાખની અંદર કયા તત્વો આવે છે એ પહેલાં તમે સાંભળી લો. તો ખેડૂત માટે આ તત્વો ભાઈ સોના જેવા તત્વો છે. એની અંદર તમે તો calcium એની અંદર ભાઈ વીસ ટકા હોય છે અને પોટાશ એની અંદર પાંચ ટકા અને બે ટકા ભાઈ ઝીંક હોય છે. તમને ખેડૂત હશે એને ખબર હશે. આ બધી સર્ચ તમે ગૂગલની અંદર જોશો, ગૂગલની અંદર સર્ચ મારશો એટલે તમને જોવા મળી રહેશે. અને યુટ્યુબની અંદર પણ લાટ તમને અલગ અલગ વિડીયો આ રીતના જોવા મળશે, જે રાખ વિશેના જ વિડીયો છે. એટલે હા ભાઈ, આ બધી રાખની અંદર જોવા નથી મળતો. બધાની રાખ ભાઈ બધી રાખ અલગ અલગ હોય છે. આ રાખ તમને કહું કઈ રાખમાં જોવા મળે, તો તમે જે લાકડા જગવો છો એની અંદર તમને આ રાખ જોવા મળે. અને જે સાણા હોય, સાણા જે જગવે એની રાખ બને છે, એની અંદર પણ જોવા મળે છે અમુક તત્વ. અને હા ભાઈ તમને એ કહી દઉં, આની અંદર જે તમે રાખ ફાઈબર અથવા બીજી કોઈ પણ રાખ હોય એની અંદર તમે જગવો તો એની અંદર તમને જોવા નહીં મળે આ તત્વ. અને આ કઈ રીતે નાખવાનું છે એ પ્રયોગ પણ હું તમને આગળ દેખાડવાનો છું. અને આપણે ભાઈ આની અંદર જ ઉપયોગ કરવાના છે, કઈ રીતનું રિઝલ્ટ આવે છે એ પણ તમને આગળ જાણવા મળી રહેશે. તો હું તમને પહેલાં એ કહી દઉં કઈ રીતે અમે મિક્સિંગ કરવાના છે. જો તમે ઉડિયા ખાતર નાખતા હશો, ઉડિયા ખાતર છે તમે નાખો એટલે ભાઈ એકથી બે કલાક ભીનું હોય એટલે ડાયરેક્ટ અંદર ઉતરી જાય. તો આપણે ઉડિયા હારે જ ભાઈ મિક્સિંગ કરવાના છે. જો આમનામ નાખીએ તો એટલું બધું રિઝલ્ટ નહીં આવે. તો ઉડિયા હારે તમે નાખશો તો એની અંદર તમને રિઝલ્ટ જોવા મળશે. હું તમારી સામે જ ભાઈ અત્યારે આગળ મિક્સિંગ કરવાનો છું અને કઈ રીતે ભાઈ મિક્સિંગ કરી અને કઈ રીતે આની અંદર નાખવાનું છે અને રિઝલ્ટ આવશે એટલે ભાઈ એનો હું તમને વિડીયો બનાવીને કઈ કઈ રીતનું ભાઈ રિઝલ્ટ આવ્યું છે. હાલો તમને મિક્સિંગ દેખાડી દઉં. તો ઉડિયા હારે તમે મિક્સિંગ કરશો એટલે ભાઈ રાખશે એ ઠેઠ ઉજી અંદર ઉતરી જશે. હાલો તમને ફટાફટ દેખાડી દઉં ને અત્યારે તમને પવનનો પણ મારી હારે અવાજ તમને બહુ જ સંભળાતો હશે. અને આમ જો વરસાદનું ઝાપટું આમથી હાયલું આવે છે. અને અહીં જો મેં બધું મિક્સિંગ લાવ્યા છે એ તમને દેખાડું.
તો જો આની અંદર છે આપણે રાખ લાવ્યા છે ચૂલાની, જો કઈ રીતની રાખ છે એ તમને દેખાડે. તો આની અંદર આપણે ભાઈ સાડી નાખી હતી રાખને, જો જો આ રાખ હશે, આ બધી આની અંદર રાખ લાવ્યા છે. અને આ છે ભાઈ ઉડિયા ખાતર. તો હવે આપણે મિક્સિંગ કરી નાખી.
હવે જો આપણે મિક્સિંગનું કામ કરી દીધું છે ચાલુ. આ બે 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 થી ત્રણ બે થી ત્રણ ડોલ આપણે લીધું છે ભાઈ ઉડિયા. અને હવે આ જો આ છે રાખ. જે રીતે તમે એસીફેટ પાવડર મેં ફિક્સિંગ કરો એ રીતે તમારે આ રીતે મિક્સિંગ કરવાનું છે. આની અંદર જો આની આ રીતે તમારે મિક્સિંગ કરી નાખવાનું. અંદર મેં નાખેલી છે જો આ આ છે ઉડિયા છે. તો અહીં હેઠળ તમને દેખાડું, જો આ ઉડિયા છે. અને આની અંદર આપણે ભાઈ મિક્સિંગ કરી નાખ્યું છે આ રીતે. જો આપણે વિડીયો ભાઈ મોટો ન થાય એટલે આપણે ભાઈ મિક્સિંગનું થોડુંક ઓછું તમને દેખાડ્યું. આ રીતે આપણે ફટાફટ મિક્સિંગ કરી નાખીએ અને પછી કઈ રીતનું આનું રિઝલ્ટ આવે છે. અને ઓડિયાનું ભાઈ તમને રિઝલ્ટ જોરદાર મળવાનું છે, કેમ કે ઓડિયાની અંદર જો આ મિક્સિંગ થાય એટલે આ ભાઈ જમીનની અંદર ઘાય ઘા ઉતરે અને જમીનની અંદર ભાઈ ઘાય ઘા ગળે નહીં. ઓડિયા આપણે ઘાય ઘા ગળી જતું હોય જમીન ઉપર, અને જમીનની ઉપર ઘાય ઘા ગળે નહીં. તો આ રીતે તમારે મિક્સિંગ બધું પૂરેપૂરું મિક્સિંગ કરી નાખવાનું. એટલે ભાઈ ઓડિયા અને આ ભાઈ કાંઈ નુકસાન નહીં કરે, રાખશે એ કાંઈ નુકસાન કરશે નહીં. તમે આમ જોયું હશે જમીનમાં નાખેલી હોય તો એમને પણ તમે નાખી શકો, પણ આપણે આ મિક્સિંગ કરી તો ભાઈ રિઝલ્ટ થોડુંક સારું આવે, કેમ કે આ જમીન સુધી ઉતરે, ઠેઠ સુધી ઉતરે. તો ગાય ગાય આપણે મિક્સિંગ કરી નાખીએ અને પછી હું તમને કહું કઈ રીતે આને આપણે નાખવાનું છે. અને આ ભાઈ હું તો આ એક વીઘામાં આખામાં નાખવાનો નાખવાનો છું. અને તમે છે ને ભાઈ પેલા એકાદી ઉઠેલમાં જ નાખજો, એટલે તમને રિઝલ્ટ આવે તો તમે નાખજો, પણ વાર લાગશે ઉડિયાને. અને જો તો આપણે ફટાફટ હાલો મિક્સિંગ કરી નાખીએ અને પછી મળી નાખવા. જો આ મિક્સિંગ થઈ ગયું છે અને એટલી રાખશે. હજી આમાં ખાતર પણ છે, આપણે બીજી વાર મિક્સિંગ કરી નાખશું. હાલો ભાઈ ફટાફટ હવે વાડીમાં
ખાતર કઈ રીતે નાખ્યું એ તમે જુઓ. જો આ છોડવાથી આ ઘોટ આપણે ખાતર નાખેલું છે. જો કેમ કે છોડવાને ભાઈ એટલું બધું પછી નુકસાનની કાંઈ એકેય જાતની આવે નહીં. એટલે જો આ અહીંયા પણ મેં સેમ્પલ પૂરતી નાખ્યું હતું. જો જો અને ખાતર તમે ખેડૂત લોકો નાખતા હશે ને ખબર જ હશે ભાઈ છોડવાથી આપણે આઘૂટ ખાતર નાખીએ છીએ. અને આ ખાતર છે આની અંદર મિક્સિંગ કરેલું છે, એટલે ભાઈ આ ખાતરથી થોડોક ઝાઝો સમય રહેશે. ઉડિયાથી ભાઈ એક મિનિટમાં થોડું બળી જતું, ઘાય ઘા ગળી જતું હોય, અને આ ખાતર થોડુંક રહેશે એમ, એટલે ગળવામાં થોડુંક કેવડાવ. જો આમ પપ્પા નાખે છે, પણ હું તમને ઝૂમ પણ દેખાડું. જો તો હાલો ભાઈ હવે હું નાખવાનું કરતો ચાલુ. અહીં ડોલ મારી ભરેલી છે અને આપણે આ એક વીઘામાં પહેલાં ખાતર નાખી દઈ પછી હું તમને પાછો.
A few moments later.
જોવો તો આપણે ઉપલામાં પણ એટલી વેડુમાં ખાતર નાખી દીધું. જો આપણે વધ્યું થોડુંક ત્યાં એટલી વેડુમાં નાખ્યું છે. અને જો આ હેઠલામાં બધા એ ખાતર આપણે બધો એ ખાતરનો જ ઉપયોગ કરેલો છે. હેઠલામાં નાખી દીધું, પછી આ ઉપલામાં એટલી વેડુમાં નાખ્યું છે. તો અહીં તમને જોવા મળતું હોય તો તો અહીંયા આપણે એક નિશાન ખૂટા દઈએ એટલે તમને પણ માપ પડે, આપણને પણ ખબર પડે રિઝલ્ટનું. તો જો અહીંયા આપણે આ નિશાન ખૂટા દીધું છે, આ બાજુ છે એ બાજુ ખાતર નાખેલું છે અને આ સાઈડ છે એ ખાતર આપણે નાખ્યું નથી. તો જો ડોલ પણ અહીં જોવા મળતી હશે. જો ખાતર પૂરું થઈ ગયું છે એટલે તમને બધાને ભાઈ ભરોસો થઈ જાય મારી ઉપર. જો આ ઓલી બાજુ જોવો તો ખાતર નથી નાખતા, એ બાજુ કાંઈક થોડું ઘણું બકાલું છે એ ઉતારે છે. આનું રિઝલ્ટ આવે એટલે આપણે ભાઈ ડાયરેક્ટ આનો વીડિયો બનાવશું. જે દસ જે ફાટ આઠ દી પછી આનું રિઝલ્ટ આવશે, તો એનું રિઝલ્ટ આવે એટલે આપણે ડાયરેક્ટ ભાઈ વીડિયો બનાવશું. ને હું તો તમને એમ જ કહું ભાઈ સિત્તેરથી એંસી ટકાનું રિઝલ્ટ આવવાનું જ છે. કેમ કે ભાઈ આ ખાતર છે આની અંદર ઉડિયા છે એટલે બે મિક્સિંગ થઈ જાય એટલે એ ઠેઠ સુધી અંદર સુધી ઉતરે. આનું રિઝલ્ટ ભાઈ મને લાગે છે જોરદાર જ રિઝલ્ટ આવવાનું છે. તમે પણ જો આની અંદર ભાઈ ખર્ચો કાંઈ છે નહીં એટલો બધો, અને આની અંદર તમારે ઘેરથી ને તમારે થોડી ઘણી જે રાખ લાવવાની રહે એ રાખ લઈ અને ઉડિયાનું થોડુંક એવું ઉડિયો રાખવાનું, બે મિક્સિંગ કરીને ખાલી એક ઉઠેલમાં તમે નાખીને ચેક કરી દેજો. તમે ચેક કરજો એટલે તમને પણ ખબર પડશે આનું રિઝલ્ટ કઈ રીતે આવે છે. ખર્ચો તો ભાઈ છે નહીં. એટલે વિડીયોને તમે ગમ્યો હોય તો ભાઈ ફટાફટ લાઇક કરી દેજો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા ભાઈ વીડિયો આવે તો પહેલાં તમને મળે. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.